પ્રભુ શ્રી ગોપાલલાલનું વચનામૃત ૩૨. એક બેર શ્રીજી આપ કથા કરવે કુ બેઠે, તબ મંગલાચરણ કરકે પ્રારંભન કીનો. વામે કથા કો પ્રસ્તાવ આયો જો ઈશ્વરોનીશ્વર વદાચરેદિતિ. સો સુની કે સબકુ ભ્રમ આયો જો આસુરી કે એસે હૈ. તબ કાનજીસુ કહન લાગે જો પુરુષોત્તમ હોય સો આપન પો દેખાવે. યુવાવામ પુત્ર ભાવેન બ્રહ્મ ભાવેન ચાસકૃત ઇતિ વચનાત. ऐसे દેવકી जी को आप कियो है जो तुम हमारे विषय पुत्र भाव जानोगे और ब्रह्म भाव जानोगे तासु तुम हमारो स्वरूप पाएंगे। तैसे आप चेष्टा करे हैं। तब तो जैसो मनुष्य बालक के जैसी चेष्टा देखावे अरु भ्रमता बहुत देखावे को जो वैकलव्य ऐसी चेष्टा करे है जियो तियो कर दौरत है। अरु एक तो बहुत अजाने होई बैठे जो कैसो स्वरूप ताकि स्वच्छता नहीं अपुन कर लुटावे अरु रोवन होई के देखावे, ऐसी बहुत मनुष्य चेष्टा देखावे। ऐसे आसुरी को मोह देखावे है और भक्त अभक्त को भाव दर्शावे है जो मैं मेरे भक्त को कैसो वश हूँ, जो कहे सो आज्ञा पालन करूँ हूँ। और अभक्त को ऐसो दर्शायो जो तुम भक्ति विनु ऐसे के ऐसे जुरो हो परी प्राप्ति कहाँ। और ऐसे देख के आसुरी को मोह भयो जो ये ईश्वर न ऐसे उपजी आवे तब विमुख पद पायो। और ऐसो न जाने जो श्री पुरुषोत्तम यह शंका उपजावे है। अरु देवी होय सो जाने जो ये लीला देखावे है और चेष्टा करे है, ऐसे करके जाने। तब श्री जी ने कही जो ये पदार्थ सब ठाकुर के हाथ है, जाको जैसो हृदय में आए के दर्शावे तैसो देखे। सो तो दृष्टांतादि वार्ता है, या में सिद्धांत कहाँ है। जो दुसंग सत्संग को नाश करे है या में ए है जो श्री वल्लभकुल को प्रागट्य सो तो जो देवी जीव होय सो जाने। और सब ऐसे जाने हैं जो आचार्य जी है और तीनों ने भक्ति मार्ग स्थापन कियो है और संप्रदाय चलाई है सो बड़े पुरुष है। परी जैसो स्वरूप है तैसे न जानियो को जो आगे के प्रसंग में लिखे है जैसो देवी को आशय और पुष्टि देवी को आशय और असुरी को आशय तद्वते है। सो सुनी के सब आनंद पायो। और श्रीजी जो कथा प्रस्ताव तो कछुक केवो रियो तामे सबके चित्त में दृढ़ भाव देख के एतावतालम। इति द्वाविंशतितम વચનામૃત સંપૂર્ણમ. ઉપરોક્ત વચનામૃતમાં વચનામૃતનો ભાવાર્થ. ઉપરોક્ત વચનામૃતમાં પૂર્ણ પુરુષોત્તમના સ્વરૂપની નિષ્ઠા દૈવી જીવ હોય તેને જ થાય છે અને જેવું સ્વરૂપ છે તેવું દૈવી જીવ જ જાણી શકે છે, બીજા જીવો જાણી શકતા નથી. ભગવદ્ કૃપા સિવાય જીવ દૈવી સૃષ્ટિમાં ભળી શકતો નથી. ભગવદ્ કૃપા દ્વારા જ દૈવી જીવ પ્રભુની દિવ્ય લીલાને સમજી શકતા નથી, તેથી સ્વરૂપને ઓળખી શકતા નથી. પૂર્ણ પુરુષોત્તમ જે છે તે પોતાનું સ્વરૂપ પોતાની દિવ્ય અલૌકિક લીલા દ્વારા પ્રગટ કરે છે, પણ તે આસુરી ભાવવાળા જીવને અજ્ઞાત છે, સમજી શકાય તેમ નથી. તેથી તે સ્વરૂપની ભક્તિથી વંચિત રહે છે અને ઘણા પ્રકારની શંકા કુશંકા સેવ્યા કરે છે.
Jay Gopal.
Jay Gopal. તેથી તે ભક્તિ વિના સંસારમાં રજળ્યા કરે છે. આ વચનામૃતમાં મુખ્ય ભગવત સ્વરૂપને અને તેની લીલાને જાણવામાં મુખ્ય કેવો ભાવ હોવો જોઈએ અને કેવા ભાવથી તેની ભક્તિ કરવી જોઈએ તે ખાસ બતાવવામાં આવ્યું છે. બીજું ખાસ તો એ પણ બતાવવામાં આવ્યું છે કે દુસંગ સત્સંગનો નાશ કરે છે. દુસંગ જીવને થતાં જીવ સ્વધર્મથી ચલિત થઈ જાય છે. તે દુસંગથી દૂર રહેવા ખાસ ભારપૂર્વક કહેવામાં આવ્યું છે. એટલે તે વાતને સમજાવવા ખાસ દ્રષ્ટાંત આપીને સિદ્ધાંતને સમજાવ્યો છે, તે આગળ ઉપર આપણે જોઈશું. એક સમય શ્રી ગોપાલલાલજી પોતે કથાનો પ્રસંગ મંગલાચરણ કરીને કહે છે. તેમાં મુખ્ય પ્રસંગ એ ચલાવ્યો છે, ઈશ્વર સામાન્ય જીવની જેમ આચરણ કરે છે. તે સાંભળીને સર્વ વૈષ્ણવના મનમાં ભ્રમણા ઉત્પન્ન થઈ કે એ તો આસુરી જીવ છે તે એમ સમજે છે. ત્યારે કાનજીભાઈને કહેવા લાગ્યા, જે પુરુષોત્તમ છે તે પોતાની લીલા દ્વારા પોતાનું સ્વરૂપ જણાવે છે, પણ તે બીજા આસુરી જીવ છે તે એમ માનતા નથી કે આ તો પુરુષોત્તમ પોતાની લીલા દેખાડે છે, એ તો સામાન્ય મનુષ્ય હોય તેમ જાણે છે. તેના ભાવને સમજાવતા એક શ્લોક કહ્યો, જે પોતાની માતા દેવકીજીને પોતે કૃષ્ણાવતારમાં કહ્યું કે તમે બંને પુત્રભાવથી અને બ્રહ્મભાવથી મારા ઉપર જો સ્નેહ રાખશો તો તમે જરૂર મારી પરમગતિને પ્રાપ્ત કરશો. તેવી રીતે મનુષ્ય બાળકની જેમ ઘણા પ્રકારની ચેષ્ટા દેખાડે છે, ગભરાટવાળી ચેષ્ટા કરે છે, જ્યાં ત્યાં દોડે છે, વળી સાવ અજાણ થઈને બેસે છે. જેવું સ્વરૂપ છે તેવું જાણવામાં આવતું નથી. પોતે પોતાના હાથથી લૂંટીને લૂંટાવે છે, રોવા લાગે છે.
એવી ઘણા પ્રકારની મનુષ્ય જેવી ક્રિયા દેખાડે છે. તે આસુરી જીવને મોહ પમાડે છે અને ભક્ત અભક્તનો એમ જણાવે છે કે જે તમે મારી ભક્તિ વિના એમનેમ રજળ્યા કરો છો, મારી પ્રાપ્તિ થતી નથી. અને આ રીતે અસુરી જીવને મોહ થાય છે જે એ ઈશ્વર નથી એવું ઉપજાવે છે, ત્યારે તે વિમુખ થાય છે. અને તે એમ નથી જાણતા જે પુરુષોત્તમ શંકા ઉપજાવે છે. અને દૈવી જીવ છે તે એમ જાણે છે કે એ લીલા દેખાડે છે અને લીલા દેખાડવા એ ચેષ્ટા કરે છે એમ કરીને જાણે છે. ત્યારે વળી શ્રીજીએ કહ્યું જે સર્વ વાત શ્રી ઠાકોરજીના હાથ છે, જેને જેવું દેખાડવું હોય તેવું આપ તેના હૃદયમાં આવીને દેખાડે છે, તેવું તે દેખે છે. તે તો એક દ્રષ્ટાંતની વાત છે, પણ તેમાં સિદ્ધાંત શું છે? જે દુસંગ છે તે સત્સંગનો નાશ કરે છે. તેમાં એમ છે જે શ્રી વલ્લભકુલનું પ્રાગટ્ય તો જે દેવી જીવ છે તે જ જાણે છે અને બીજા બધા એમ જાણે છે જે આચાર્યજી છે અને તેણે ભક્તિમાર્ગ પ્રગટ કર્યો છે અને સંપ્રદાય ચલાવ્યો છે, તે તો મહાન પુરુષ છે તેવું જાણે છે. જે આગળના પ્રસંગથી લખ્યું છે, જેવો દેવી જીવનો આશય અને પુષ્ટિ દેવી જીવનો આશય અને આસુરી જીવનો આશય એક સરખો છે. તે સાંભળીને બધા આનંદ પામ્યા અને કથાનો પ્રસંગ થોડોક કહેવાનો બાકી રહ્યો, પણ આટલી વાતથી સર્વના મનનું સમાધાન થયું અને દ્રઢતા સર્વના ચિત્તમાં થતી જોઈને આટલી વાતથી પ્રસંગ પૂરો કર્યો. જો મારા વાલા, અત્યારે જે ચૈતાલીબેન નાની વાત કીધી અને જે આપણે બાલલીલા શ્રી ઠાકોરજીની જોઈએ છે, જેમ કૃષ્ણ અવતારમાં શ્રી ઠાકોરજીએ જેમ સામાન્ય મનુષ્ય બધી ચેષ્ટા કરે કે પોતે ગભરાતા હોય એવું દેખાડે, જ્યાં ત્યાં દોડે, સાવ અજાણ થઈને બેસે, ઘડીએ ઘડીએ રોવે અને રમત કરે. એટલે આસુરી જીવો હોય એને એમ જ લાગે કે આ સામાન્ય મનુષ્ય છે, કંઈ ભગવાન થોડી આવી લીલા કરે, ઈશ્વર થોડી આવી રીતે બી જાય ને રોવે ને એવું કરે, પૂર્ણ પુરુષોત્તમ આવું ના કરે, એવું સામાન્ય જીવને આસુરી જીવને મોહ પમાડવા માટે એવું શ્રી ઠાકોરજી કરે. પણ જે દૈવી જીવ છે એ સ્વરૂપને જાણે છે. જેમ આપણે બાળલીલામાં પણ જોઈએ છીએ કે ઘણા શ્રી મહાપ્રભુજીના સેવકો, શ્રી ગુસાઈજીના સેવકોને આપશ્રી સ્વરૂપનિષ્ઠા કરાવે છે. જેમ ગોવિંદ સ્વામીજીને સ્વરૂપનિષ્ઠા કરાવી, હમણાં આપણે મથુરાદાસની વાર્તા જોઈ એમાં સ્વરૂપનિષ્ઠા કરાવી, જશોદાજીને સ્વરૂપનિષ્ઠા કરાવી, શોભા બેટીજીને સ્વરૂપનિષ્ઠા કરાવી. આપણે જે ચંદ્રાવાળા છે એમાં ઘણી વખત જોઈએ છીએ કે શ્રી ઠાકોરજી જે દૈવી જીવ છે એ લોકોને પોતે સંભાળી સંભાળીને એમને સ્વરૂપનિષ્ઠા કરાવે છે. જેમાં આપણે આગળના વચનામૃતમાં પણ આમાં સાર આપ્યો તો એમાં જોયું કે આપણા વડવાઓ જે આપણા પૂર્વજો છે એમને પણ શ્રી ઠાકોરજીએ ક્યારેક ને ક્યારેક સ્વરૂપ નિષ્ઠા કરાવી, તેથી જ એ શ્રી ઠાકોરજીના શરણે થયા. અને મારા વાલા, આપણે એ વંશમાં પ્રગટ્યા છીએ, આપણે વૈષ્ણવ કુળ છીએ, પણ એ વાતનો ગર્વ હોવો જોઈએ. જ્યાં ત્યાં આપણે ભટકવું ના જોઈએ, કેમ કે આપણા વડવાઓ દેવીજીવ હતા એટલે જ શ્રી ઠાકોરજીની સ્વરૂપનું એને નિષ્ઠા પ્રાપ્ત થઈ અને એટલે જ એ શરણે ગયા. હવે એ વંશના આપણે એ વંશમાં પ્રાગટ્ય લઈને જો આપણે બીજે ત્રીજે જ્યાં ત્યાં ભટકીએ તો મારા વાલા એ થોડુંક આપણે વિચારવું જોઈએ.
અહીંયા શ્રી ઠાકોરજી આજ્ઞા કરે છે કે જે દૈવી જીવ હોય એ પ્રભુની લીલાને જાણી શકે છે અને એ જ સમજી શકે છે કે આ પૂર્ણ પુરુષોત્તમ છે. અન્ય જે જીવ છે એમને તો એમ જ લાગે કે આ શ્રી વલ્લભકુલ એ શ્રી સામાન્ય આચાર્યજીનો વંશ છે અને તેમણે સંપ્રદાય ચલાવ્યો છે અને મહાન પુરુષ છે, એટલું જ જાણે છે. પણ મારા વાલા, આપણે શ્રી ઠાકોરજી છે, પૂર્ણ પુરુષોત્તમ છે એવી આપણને સ્વરૂપ નિષ્ઠા થવી જોઈએ. અને એ ક્યારે થાય? તો કે સત્સંગથી. દુસંગ વિશે થોડુંક વિચારીએ. વચનામૃતમાં એવું કહેવામાં આવ્યું છે કે દુસંગ સત્સંગનો નાશ કરે છે. એક પળનો પણ દુસંગ ઘણા સમયના સત્સંગનો નાશ કરે છે. જેમ દુસંગવાળો પદાર્થ સારા સારા પદાર્થની ગંધને દબાવીને વધારે ફેલાય છે અને સારા પદાર્થની ગંધને દબાવી દે છે, તેમ દુસંગ જે છે તે ચિત્તમાં ભ્રમણા પેદા કરીને સત્સંગનો નાશ કરે છે. દુસંગથી ભલભલાનો વિનાશ થઈ જાય છે. માટે દુસંગથી બચવા દરેક જગ્યાએ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, દુ એટલે બે દુગ્ધા,
આમાં કઈ થાય નહીં.
એટલે
હા આંટી, તમને અવાજ કપાય છે? તમારું ખુલી જાય છે. હાર્દિકભાઈ, એક વાર રેકોર્ડિંગ બંધ કરી દે.
દુસંગથી ભલભલાનો વિનાશ થઈ જાય છે. માટે દુસંગથી બચવા દરેક જગ્યાએ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, દુસંગ એટલે બે દુગ્ધા પણ મનમાં થવું. એક હોય અને તેમાં બીજું આવે એટલે ચિત્તમાં ભ્રમણા પેદા થાય કે આ સાચું છે, તે સાચું છે, અને તેવો દુસંગ સ્વધર્મના જ્ઞાન વિનાના માણસોને લાગી જતા વાર નથી લાગતી અને આખરે મનુષ્યને પાછળથી પસ્તાવાનો વારો આવે છે. જો મારા વાલા, અત્યારે પણ ઉત્સવ બાબતે ઘણી ભ્રમણા ચાલે છે. સૃષ્ટિમાં, ગ્રુપમાં બધે અત્યારે એ જ ચર્ચા હોય છે કે ઉત્સવ ક્યારે મનાવવાનો. તો જેમ આપણે ભગવદીઓએ આજ્ઞા કરી અત્યારે કે કનુ બાપા આજ્ઞા કરી ગયા છે ચોખ્ખી કે જે તિથિનો ક્ષય, જો તિથિ બે વખત આવતી હોય તો જે સૂરજોદયાત તિથિ હોય એમાં ઉત્સવ મનાવવાનો, અને બે સૂરજોદયાત તિથિ હોય તો જે પહેલી તિથિ હોય એમાં ઉત્સવ મનાવવાનો, અને જ્યારે તિથિનો ક્ષય હોય ત્યારે વળતા દિવસે કહેતા બીજા દિવસે ઉત્સવ મનાવવાનો. અત્યારે પણ ખષ્ટીનો ક્ષય છે એટલે આપણે વળતા દિવસે કહેતા બીજા દિવસે રવિવારે ઉત્સવ મનાવવાનો થાય છે, એવી કનુ બાપા સ્પષ્ટ આજ્ઞા કરી ગયા છે. અને એ પણ એમણે સાલ સહિત જે પુસ્તકમાંથી એ આજ્ઞા કરી છે એ પુસ્તકનો ઉતારો પણ એ પોથીમાં લખ્યો છે, સેવા પ્રકારમાં સ્પષ્ટપણે ઉલ્લેખ છે. એટલે આ બાબતે કોઈ ચર્ચા વિચારણા કરવી નહીં. તેમ છતાં મનમાં સંશય પેદા થાય તો પોતાના જે કારણિક ભગવદી હોય એમની આજ્ઞાથી સર્વ કાર્ય કરવું. ઉત્સવમાં તિથિનું ખાસ મહત્ત્વ હોય છે. જો તિથિ પ્રમાણે ઉત્સવ ના થાય તો 32 પ્રકારના અપરાધ થાય છે, એમ પણ પુસ્તકમાં સ્પષ્ટ ઉલ્લેખ છે. તો પોતાના કારણિક ભગવદીને જેમના ઉપર તમને વિશ્વાસ હોય, જેમનો ભર હોય, એમને પૂછીને આગળ કાર્ય કરવું.
આ સાચું કે તે સાચું તેવો દુસંગ સ્વધર્મના જ્ઞાન વિનાના માણસોને લાગી જતા વાર નથી લાગતી અને આખરે મનુષ્યને પાછળથી પસ્તાવાનો વારો આવે છે. હવે સ્વધર્મથી ચલિત થવાનું કારણ તો એક જ છે કે પ્રથમ પોતાના પ્રભુ પ્રત્યેનો વિશ્વાસ, પ્રેમ અગર તેના સ્વરૂપનું જ્ઞાન નથી. તેના કારણે જીવને લોમ વિલોમ થયા કરે છે. અને તેમાં તેવા વંચક એટલે કથા કહેનારા જેઓ પેટને માટે અગર તો સ્વાર્થને માટે સામા માણસ પાસેથી દ્રવ્યાદિક લેવાની ઈચ્છાને કારણે કથા વાર્તા કરીને ભોળા દિલના મનુષ્યને પોતાના સ્વાર્થ ખાતર ગમે તેમ સમજાવીને પોતાના સ્વાર્થ સાધી જનારા હોય, પણ તેનો સાચો માર્ગ શું છે તે સમજાવીને તેનું પરમ કલ્યાણ શેમાં છે તે બતાવવાનું ભૂલી જાય છે. કારણ કે જ્યાં પોતાને જ ખબર નથી ત્યાં બીજાને સાચું શું સમજાવે? તેઓ માત્ર પોતાના ઉદર પોષણ માટે જ ધર્મનો ઢોંગ કરતા હોય છે. તેવા વંચકથી સર્વથા દૂર રહેવું તેવું કહ્યું છે. આજના જમાનામાં તેવા ઠગ વંચક ઘણા જ છે અને તેવા વંચકની કથા વાર્તા સાંભળવાથી દુસંગ લાગે છે અને પોતાના સ્વપ્રભુ પ્રત્યે ને તેનું આજ્ઞાની પાલન કરવામાં જીવને ભ્રમણા પેદા થાય છે. મારા વાલા, આવું શા માટે કહ્યું છે? ઘણી વખત કોઈ જીવ હોય એ પોતે સર્વસ્વ જાણતું હોય, બધું જાણતું હોય, ઘણું બધું જ્ઞાન હોય, એ પીરસી એને પીરસવું હોય તો સાચું પીરસે, પણ જ્યાં દ્રવ્ય આવે ને ત્યાં વ્યક્તિનું મન થોડુંક લલચાય, એટલે જે પ્રકારનું દ્રવ્ય દેવાવાળા એ પ્રકારનું ત્યાં એની વાણી બદલાય. હવે આવી વાણી જ્યાં બદલાતી હોય એ દુસંગ કહ્યો છે. કેમ કે એ પોતાના સ્વાર્થ માટે સામેવાળાને પીરસે છે, એમાં ના તો પોતાનું કલ્યાણ છે ના તો સાંભળવાવાળાનું. એટલે જ આપણે સવજી કાકા પણ કહે છે અને આપણે ઘડીએ ઘડીએ વારંવાર આ જ સત્સંગમાં આપણે સાંભળીએ છીએ કે જ્યાં દ્રવ્યાદિકથી સર્વ કાર્ય થતું હોય તેવા લોકોથી દૂર રહેવું. સ્વધર્મના સત્સંગથી જ સ્વધર્મની વૃદ્ધિ થાય છે. એક ક્ષણનો દુસંગ મનુષ્યનું જ્ઞાન ફેરવી નાખે છે. માટે વૈષ્ણવે હંમેશા પોતાના સ્વધર્મનો જ સત્સંગ કરવો અને સ્વધર્મના પુસ્તકો વાંચવાનો અભ્યાસ રાખવો. જેમ પારધી મધુર ગાયનથી મૃગને મોહ પમાડી અને પછી વીંધી નાખે છે, તેમ વંચક કહેતા જે આવી રીતે પોતાની સ્વાર્થ વૃત્તિને કારણે જે ધર્મનો પાખંડ કરે છે તે પોતાની મધુર વાણીથી મોહ પમાડી જીવને પોતાના સ્વધર્મથી વિમુખ કરી નાખે છે. શું કામ? કેમ કે એને તો દ્રવ્યની લાલચ છે. દ્રવ્ય દેવાવાળાનો ભાવ જેવો એવા ભાવનું એ બોલશે, એને સત્યથી કાંઈ લાગતું વળગતું નથી.
એટલે આવા વંચક પોતાની મધુર વાણીથી મોહ પમાડી જીવને પોતાના સ્વધર્મથી વિમુખ કરી નાખે છે. જ્યારે સત્પુરુષ તો પોતાના કટુ ઔષધિ રૂપી વાક્યથી જીવને સન્માર્ગમાં ચડાવે છે. સત્પુરુષની વાણી હંમેશા સત્ય અને કડક હોય છે, પણ તે જ વાણી જીવનું કલ્યાણ કરનારી છે, કારણ કે તેનો કોઈ પણ જાતનો સ્વાર્થ નથી. તેવા સત્પુરુષનો સંગ જ દુસંગનો નાશ કરી શકે છે. માટે સત્સંગ પોતાના સ્વધર્મીનો જ કરવો, તેનાથી જ પ્રભુ પ્રસન્ન થશે. ઇતિ 32મા વચનામૃતનો ભાવાર્થ સંપૂર્ણ. જો મારી કંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણી ક્ષમા કરવા વિનંતી. Jay Shri gopal.